નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ માતરના રતનપુર ગામમાં ઝાડા ઉલટીનો વાવર 140 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડ્યું. ઝાડા ઉલટીના વાવરથી 2 લોકોના મોત થયા હતા. ખેડા સિવિલ હોસ્પિટલના દર્દીઓને દાખલ કરવામાં આવ્યા. ગામમાં આરોગ્ય વિભાગની 11 ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. રતનપુર ગામમાં ઝાડા અને ઉલટીના 140 જેટલા કેસ મળી આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું. ગામમાં રોગચાળો કયા કારણસર ફેલાયો તેનું કારણ હજુ મળતું નથી. આરોગ્ય વિભાગનું કહેવું છે કે ગામમાં દૂષિત પાણી પીવાથી આ રોગચાળો ફેલાયો છે. ગામના આરોગ્ય વિભાગની ટીમે મોકલી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. સમગ્ર ઘટનાની જાણ થતાં ધારાસભ્ય રતનપુર ગામમાં દોડી આવ્યા. ધારાસભ્ય કલ્પેશ પરમાર રતનપુર ગામે દોડી આવ્યા. ધારાસભ્ય કલ્પેશ પરમારને ગ્રામજનોએ કરી રજૂઆત. ધારાસભ્યએ આરોગ્ય વિભાગને જરૂરી સૂચનાઓ આપી. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
રતનપુરના છો બધા? હા. અને ઝાડા ઉલટી થઈ છે? શું થયું? ક્યારે થયા? હા, રતનપુર. પણ ક્યારે ઝાડા ઉલટી થયા? કાલે રાત્રે થયા એમ ને? ક્યારે લાયા? રાત્રે લાવ્યા? અત્યારે સવારે લાયા?
આજે જે રતનપુર ગામમાં સ્થિતિ સર્જાઈ છે, શું મુલાકાત લીધી તમે? ગ્રામજનોનું શું કહેવું છે?
ગામજનોને જો ઠીક, પણ કાલે મને માહિતી મળેલ, કાલે મેં ફોનથી માહિતી લીધી, કાલે કંટ્રોલમાં હતો, ઝાડા ઉલટીના કેસો થયા હતા એમાં. પણ આજે કાલે બપોર પછીના સમાચાર મળ્યા કે વધારે અસર થઈ, એટલે આજે સવારમાં અમે આરોગ્ય ટીમ, પ્રાંત અધિકારીને તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર બધા સાથે ટીમ આવી અને તપાસ કરતા ગામ લોકોની રજૂઆત સાંભળી. આજે પેશન્ટો પણ કંટ્રોલમાં હોય, કોઈ ક્રિટિકલ પ્રશ્ન નહીં, કોઈ પેશન્ટ પણ એવું નથી. એટલે અત્યારે પાણીના નમૂના લેવાય છે. પાણીના નમૂના 4 બોર થ્રુ ગામમાં પાણી વપરાય છે, એટલે ચારે ચાર બોરને એક પાંચમો આરો છે, એના નમૂના લઈને ચેક કરાવી અને શું કારણ છે શોધવાની આરોગ્ય ટીમને અમે સૂચના આપી છે અને અધિકારીઓ થકી એનો તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા લોકોના અત્યાર સુધી મૃત્યુ થયા છે કે જાણવા મળ્યું છે?
મૃત્યુનું આંક બેનો આંક મળ્યો છે. હજુ રૂબરૂ મુલાકાત મારે નહીં, સિવિલ હોસ્પિટલ ખેડા જઉં છું. એક કાલે થઈ હતી ને, એક કાલે થયું હતું અને એક આજના સમાચાર છે, પણ અત્યારે કંટ્રોલ છે.
સાહેબ, રતનપુરની અંદર જે રોગચાળો ફાટ્યો છે, આપ દોડી આવ્યા છો, શું કહેશો?
શનિવારના સવારથી અમારે કામગીરી શરૂ કરવામાં આવી હતી. એની અંદર લગભગ 8થી 10 કેસ મળ્યા હતા અને ખેડા સિવિલની અંદર બી ઘણા કેસ દાખલ થયા હતા અમારા. તો એ કેસીસને ધ્યાને લઈ અને અહીંયા સઘન કામગીરી કરવામાં આવી અને હાલમાં અમારી પાસે લગભગ 200 જેવા કેસ જ્યારથી રોગચાળો શરૂ થયો છે નોંધાયા છે અને અહીંયા લગભગ રાતને દસેક કેસને સારવાર આપવામાં આવી છે અને ખેડા સિવિલની અંદર હાલની તારીખમાં 24 કેસ દાખલ છે.
સાહેબ, આની અંદર કોઈનું મૃત્યુ થયું છે?
એક મૃત્યુનો કેસ, દુઃખદ મૃત્યુનો કેસ નોંધાયો છે આપણા ખેડા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર. એમને ડાયાબિટીસ, હાઇપરટેન્શન સાથે ડાયરિયા હતો, એમને મૃત્યુ થઈ છે.
સાહેબ, આ બાબતે કોઈ પ્રકારની બીજી અન્ય કોઈ કાર્યવાહી, કેટલા લોકોની ટીમો ઉતારવામાં આવી?
ટીમો અમે 11 ટીમો ઉતારી છે, એમાં બે બે જણા છે અને સાથે બીજા ઓર સ્ટાફ મળીને 40 જણાનો સ્ટાફ છે.
મારું નામ ફિરોજ ખાન છું, માજી સરપંચ છું. અને આ બનાવ બન્યો 2 દિવસ પહેલાં જાણ થઈ અમને. તમે બધા તપાસ કરી, આગળના ડેલિકેટ છે, અમારા મુસ્તફાન વકીલ છે, ઝાકીર ખાન, અમે તલાટી બધા અમે 2-3 દિવસથી કામે લાગી ગયા કે ક્યાં લીકેજ છે. બધા બૂમ પાડે પાણીનો પ્રોબ્લેમ છે. તમે લીકેજ બીકેજ શોધ્યા કંઈ? એટલું બધું ખાલી લીકેજ કંઈ મળ્યું નથી. અને અમુક લીકેજો બધા ટાઈમથી એમ કે છે બધા, તો એટલા ટાઈમથી થવું જોઈએ ને, વધારે ટાઈમથી. અત્યારે તાત્કાલિક 2 દિવસમાં આટલું બધું કેમ થયું? અને બીજું અને હે
થવાનું કારણ શું લાગે છે? થવાનું કારણ શું હોય છે?
અમને એવું લાગે 80% પબ્લિક અમારા ગામના પાણી બહારથી પીએ છે. લોકો બોરના બહારથી ભરી લાવે છે, આરો પ્લાન્ટ પાણી પીએ છે, તો એ લોકોને પણ આ તકલીફ થઈ છે. જો ગામનું જ પાણી બધા પીતા હોય એમને તકલીફ થાય, ગામના પાણીથી જો પ્રોબ્લેમ થતો હોય તો જે પીતા હોય એમને થાય, પણ જે બહારનું પાણી જે પીએ છે, બોરનું ભરી લાવે, આરો પ્લાન્ટનું પીએ છે, એ લોકોને તકલીફ થઈ છે. અને અત્યારે 2 દિવસથી આ જે આરોગ્ય ખાતાવાળાએ અમને એવી જાણ નથી કરી કે આ પાણીના સેમ્પલ આવ્યા, ખરેખર પાણીમાં જ ફોલ્ટ છે. અમારા ગ્રામજનોને, અમના આગેવાનોને જાણ કરો કે ભાઈ ખરેખર પાણીમાં સેમ્પલમાં ફોલ્ટ આવ્યું છે, તો અમે પછી એક્શન લઈએ. અને આમ તમે ગામમાં જાહેરાત કરી છે કોઈને પીવાનું નથી, ગરમ કરીને પીઓ, પાણી વાપરવામાં વાપરો, એ બધું અમે કીધું છે. પીવાનું ના જ, પણ બહારના
કેટલા લોકો બીમાર પડ્યા છે અને કેટલા લોકોના મોત થયા છે
3 લોકોના મોત થયા છે, બરોબર, 3 લોકોના 140 જેવા કેસ થયા છે ગામમાંથી.
અને કેટલા લોકો દાખલ છે અત્યારે?
પણ એમાં પણ ઘણા લોકો તમને ઘરે લઈને બતાવું કે ચાલો આ જો અમને પૂછો કે તમે પાણી કઈથી પીવો છો, એ કહેશે કે ભાઈ ગામનું પીતા જ નથી.
એટલે તમારું એવું કહ્યું છે, પાણીનો બીજો પણ કઈ પ્રોબ્લેમ હોય છે?
તો પણ એમ અમારું કહેવું એવું છે, પાણી સિવાય બીજું પણ કોઈ પ્રોબ્લેમ હોઈ શકે. કેમ કે બહારનું પાણી પીએ છે એમને પણ થાય, ગામનું પીએ એને પણ થાય. અને 2 દિવસથી પાણી પીવાનું બંધ કરાવી દીધું. અમે ઘરે ઘરે ફરીને આગેવાનો એને એલાન કર્યા, વોટ્સઅપ પર નાખ્યા, પીવાનું બંધ કરાવી દીધું છે. તેમ છતાં જો કેસ કંટ્રોલમાં ના આવતું હોય તો પછી તમારે આગેવાન બીજા આરોગ્ય ખાતાવાળા વિચારવું જોઈએ કે એના કારણ સિવાય બીજું પણ કોઈ કારણ હોઈ શકે, બરાબર? કેમ કે પાણી તો બીજા બહારના પણ પીએ છે એમને થાય, ગામનું પીએ એને પણ થાય, એનું કારણ શું?